રાજકોટ જિલ્લાના ધોરાજી ગામ ખાતે આજરોજ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મદિવસના રોજ સ્મશાન રોડ ઉપર આવેલ રામદેવ પીર મંદિરમાં આજરોજ ભાજપ પરિવાર તરફથી મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેનો મુખ્ય હેતુ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાંબુ અને તંદુરસ્ત આયુષ્ય આપે એવી પ્રાર્થના કરવામાં આવે. આજરોજ દેશમાં ઠેક ઠેકાણે હવન, પૂજા તેમજ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને લાંબુ આયુષ્ય અને તંદુરસ્તી આપે તેવી પ્રાર્થના કરવામાં આવેલ. આપના દેશના વડાપ્રધાન દેશને 14 વર્ષના જે વિકાસના કામો કરેલ છે અને દેશના વિકાસના કામ અવિરત ચાલુ રહે તે માટે ધોરાજી શહેરના સનાતન ધર્મના લોકોએ ભગવાન પાસે પ્રાર્થના કરેલ. આજના કાર્યક્રમમાં ભાજપ પરિવારના ધોરાજી સાહેબ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા, વિનુભાઈ માથુકિયા, રાજુભાઈ બાલચા, નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા તેમજ તમામ સુધરાઈ સભ્યો અને ભાજપ પરિવારના કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન અને યુગ પુરુષ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં આજે સમગ્ર ભારતની જનતા પૂજાપાઠ, હોમ હવન, યજ્ઞ અને તેમના લાંબા આયુષ્ય માટે સમગ્ર દેશની જનતા આજે પ્રાર્થના કરી રહી છે. ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી પણ એના ભાગરૂપે આજે ધોરાજીની અંદર રામદેવ પીરની જગ્યા, ભીખુ બાપુની જગ્યા, જે સનાતન ધામ કહેવાય છે, તેની અંદર ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી આરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને આ આરતીની અંદર ધોરાજી શહેરના તમામ જ્ઞાતિ જાતિ ધર્મોના લોકોએ હર્ષભેર ભાગ લીધો હતો. આજના દિવસે દરેક ભારતવાસી એક જ પ્રાર્થના કરે છે કે નરેન્દ્રભાઈ મોદીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે અને તેમને આયુષ્ય પણ દીર્ઘાયુ પ્રાપ્ત થાય તે માટે સમગ્ર દેશમાં આજે પૂજાપાઠ, હોમ હવન થઈ રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદી જે રીતે દેશનું સુકાન સંભાળ્યા પછી જે રીતે આપણા ભારત દેશે જે પ્રગતિ કરી છે કે કોઈ પણ દેશ અત્યારે ભારત દેશ સામે ઊંચી આંખ કરીને જોવાની પણ હિંમત કરતો નથી અને સમગ્ર દેશમાં ગરીબ, દીન, દુખિયા માટે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યા છે તેના ભાગરૂપે સમગ્ર પ્રજા પણ આજે સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે અને તેમનું આયુષ્ય લાંબુ રહે તે માટે સમગ્ર દેશમાં આવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી વતી પણ ધોરાજીમાં મંદિરે આરતી, સમૂહ આરતી કરી અને નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી અને આવા આવા કામ દેશની જનતા માટે નરેન્દ્ર મોદીભાઈ કરતા રહે એવી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી આજે રામાપીરના ચરણોમાં પ્રાર્થના કરી.